એટલે આખી જિંદગી એને કોઠામાં ટીકડો દોકડો નથી નાખ્યો દવાનો, સારું જ હતું. પણ આ ભીમા પરબતનો ભાગ્યો રહ્યો ને, એને બાપાને શાળે ચડાવ્યા. એ કે તમારે એ કે અહીંયા આયુષ્યમાન કાર્ડ હોય ને તો નાની હુની બીમારી હોય તો મફતમાં સારવાર થઈ જાય. તો એ બિચારા આયુષ્યમાન કાર્ડ કાઢવા મંત્રી પાસે ગયા. તો મંત્રી કે આમાં પહેલાં તો તમારા આવકનો દાખલો જોઈએ અને એના માટે વકીલનું એફિડેવિટ જોઈએ. તો એ અહીંથી બસમાં ગયા, એ વકીલને મળ્યા અને એફિડેવિટનું વાત કરી. તો કે તમે મંત્રીનો દાખલો લઈ આવો ને તો હું એફિડેવિટ કરી દઉં. એટલે એ બે વિશે, મંત્રી અને વકીલ વિશે એ બે ત્રણથી ગોધા ખાધા બસની અંદર, ખાવાનું કોઈ મેળે નહીં. આમ એનો કોઠો ગાંઠિયા હદે નહીં, અને ત્યાં 15-20 રૂપિયાના ગાંઠિયા ખાઈ લે રોજ. એટલે 3 દી આવા ગાંઠિયા ખાધા ને એમાં બાપાને થઈ ગયા ઝાડા. બરાબર, 2 દી સુધી ઝાડા રહ્યા, બાપા થઈ ગયા લોથપોથ, અશક્તિ આવી ગઈ. તો હું ખબર કાઢવા ગયો તો કાંઈ, તો એ કે છોકરાઓને બોલાવી લ્યો ને ભાઈઓને બોલાવી લ્યો ને બેનોને ને દીકરીઓને ને ફઈઓને ને બધાને બોલાવી લ્યો, કે હવે મારું કંઈ નક્કી નથી. તો મેં બાપાને કીધું, બાપા નિરાંત રાખો, તમે સારા જ છો, કાંઈ વાંધો નથી, એ તો આ ઝાડા થઈ જાય ને એટલે એવું થાય, બરાબર. એટલે મૂળ શું છે, આ ભીમા પરબતના ભાગ્યએ બાપાને આ રીતે સાળે ચડાવી દીધા આયુષ્યમાન કાર્ડની વાહે, એમાં તકલીફ થઈ.